સુરતના ફાયર વિભાગમાં ડભોલી ખાતે ફરજ બજાવતા કર્મચારી આત્મહત્યા કરતા ચકચાર મચી છે. ફાયર સ્ટેશનના ડ્રાઈવર કિશોરસિંહ પઢેરિયાએ ઘરમાં જ આપઘાત કર્યો હતો. સવારે છ વાગે કિશોરસિંહ જોબ ઉપર હાજર થયા ન હતા, જેથી ફાયર ઓફિસરે કર્મચારીને ફોન કર્યો હતો, પરંતુ સાતથી આઠ ફોન કિશોરસિંહ દ્વારા ઉઠાવવામાં ન આવ્યા, જેથી ફાયરના કર્મચારીઓ કિશોરસિંહના ઘરે પહોંચ્યા હતા, જ્યાં બારીમાંથી કિશોરસિંહ ગળે ફાંસો ખાધેલી હાલતમાં દેખાયા હતા. ત્યારબાદ ફાયરના કર્મચારી દ્વારા પોલીસને માહિતી આપવામાં આવી હતી.
ઘટનામાં સવારે છ વાગે તમામ કર્મચારીઓ જોબ પર હાજર થાય છે અને એમની હાજરી પૂરવામાં આવે છે. હાજરી પૂરતા ડ્રાઈવર કિશોરસિંહ પઢેરિયા જોબ પર ફરજ પર હાજર ના થયેલ, એટલે હાજર અધિકારી અને પેરા ડ્યુટી પરના કર્મચારીએ ફોન કરેલ. આઠથી દસ ફોન કરીને એમણે ફોન ના ઉચકા ફોન ના ઉચકા એટલે કર્મચારી સાડા છ વાગ્યાની આસપાસ સવારે એમના ઘરે તપાસ કરવા માટે મોકલેલ. સાડા છએ તપાસ કરતાં દરવાજા અંદરથી બંધ હતા, કોઈએ દરવાજા ખોલેલ નથી અને દરવાજા ઠોકીને ટ્રાય કરી પર કોઈ અંદરથી રિસ્પોન્સ ન મળતા વોશરૂમની ફોલ્ડિંગ બારીના કાચને ખોલીને કર્મચારી માર્શલને અંદર પ્રવેશ કરાવતા સદર કર્મચારી નામે કિશોરસિંહ પઢેરિયા સાડીને પંખા જોડે બાંધીને ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળેલ.